અમૃતા જીપ્સી. હવે તમે સમજી ગયા હશો કે કિશનસિંહનું આપણે વાત કરી રહ્યા છીએ. મિત્રો, અમૃતાના જીવન વિશે એક નાના નાના પ્રસંગો આમાં આપણે ચર્ચા કરી રહ્યા છીએ. બહુ સામાન્ય એવા પ્રસંગો છે કે જે કોઈ કંઈ રાષ્ટ્રને પરિવર્તિત કરી દે અથવા રાષ્ટ્રની અંદર બહુ આમૂલ પરિવર્તન લાવી દે અથવા જેનાથી રાષ્ટ્રમાં બહુ મોટો પ્રભાવ પડ્યો હોય એવા કોઈ આ પ્રસંગો નથી. આ પ્રસંગો એવા છે કે જે એકદમ સંવેદનશીલ હોય, જે મને અને તમને એકદમ નાનકડા અમથા ખૂણાની અંદર જીવનના આપણને સ્પર્શી જાય, આપણને અંદરથી ઝણઝણાવી જાય, અથવા ગુજરાતીમાં શબ્દ છે રોમહર્ષણ, એટલે વાંચતા વાંચતા અથવા સાંભળતા સાંભળતા આપણા રૂવાટાઓની અંદર કંપન થઈ જાય એવા આ આખા જે છે એ આખી વાત છે. બે પ્રસંગો આપણે અત્યાર સુધીમાં જોઈએ. એક તો અમુના બાળપણમાં બનેલી એક ઘટના, એની માતા અને નાનીનો પ્રસંગ જે હતો, એમાંથી અમૃતાએ જે માતાને એક ટોણો માર્યો અને જે એક પ્રકારની અંદરથી આપણી અંદરથી એક ઉર્મિની છોડ ઉછળે, કેવું આમ સહજ લાગે કે નાનું અમથું બાળક એની માતાને એમ કહે કે તું આમ કર નહીંતર આમ થશે, અને પછી માતાને ખબર પડે કે આ તો આખી એમની બાળપણની વાત છે. તો એક આખું એક કંપન તમારી અંદર તમે અનુભવો. આવો એક પ્રસંગ લીધો. અને એક પ્રસંગ લીધો કે જે છોકરાઓ રમતા હોય અને જો કંઈ તકલીફ પડે તો અમુક કેવી રીતે બધાના બહાર વગાડી દે ભાઈ માટે થઈને, એક એનો પ્રસંગ. અને પછી લેખકે તો ત્યાં સુધી કહી દીધું કિશનસિંહે કે અમે જબરા મિત્રો બંને. એટલે એ ખરી વાત એ છે કે બંને વચ્ચે ભાઈ બહેન કરતાં મૈત્રીનો ભાવ બહુ મજબૂત સારો છે. અમુને પાંચિકાનો બહુ શોખ, એ રમત પાછળ એ ગાંડી, કલાકોના કલાકો એ રમતા થાકે નહીં અને રમવામાં પણ એકો. તો ત્રણ વિધાનો છે. એક તો બહેન છે, છોકરી છે, એટલે પાંચિકાની રમત એ એવું નથી કે બહેનો જ રમે, પરંતુ બહેનોના પ્રિય રમત છે અને એમાં એ સિદ્ધહસ્ત છે, એમને તમે હરાવી ના શકો. તો કે એક તો એ પાંચિકા રમવાનો એને ગજબનો શોખ અને એ રમતની પાછળ ગાંડી, પાંચિકા રમવાની વાત આવે એટલે કલાકોના કલાકો એ રમતા થાકે નહીં, રમવામાં પણ એકો. આ રમવામાં એકો એ જે આખી વાત છે એ અહીંયા એને કહેવાનો જે મતલબ છે એ પ્રકારે છે કે રમવામાં એ હંમેશા અવ્વલ હોય, એને એ જે રમત છે એની અંદર એને હરાવવી બહુ મુશ્કેલ બની જાય એવા પ્રકારનું એમનું એ પાંચિકાની બાબતમાં એમનું આખું છે વ્યક્તિત્વ છે.
તો એ રમતમાં એ બહુ ખૂબ સિદ્ધહસ્ત છે એવું એને અહીંયા મૂળ તો કહેવું છે. તો કે છે કે હોશિયાર છે. અને કે છે કે એ વખતે અમારા ફળિયામાં એક મારવાડી કુટુંબ અમારા બીજા ઘરમાં ભાડે રહેતું. આ એક ખાસ યાદ રાખજો, અહીંયાથી પછી કેવી રીતે પૂછાય એ વાત કરું છું. પણ અમુનું અથવા કિશનસિંહ ચાવડાનું જે ફળિયું છે એમાં કિશનસિંહનું બીજું ઘર છે, એમાં એક મારવાડી પરિવાર જે છે એ ત્યાં ભાડે રહેતા. એના વડીલ એટલે કે પરિવારના વડીલ ભૈરવ કાકા રાજમહેલમાં કામે જતા. હવે તમે જુઓ કે વડોદરાના લોકો રહેવાસી છે, એટલે મહારાજા સયાજીરાવ ગાયકવાડ સ્ટેટ, MS જે સ્ટેટ છે, ત્યાં આ ભૈરવ કાકાના રાજમહેલમાં કામે જતા અને આરસ પહાણા ટાંકવામાં એમની જોડીની, ટાંકણું તો જાણે એમનું બાળક અને હથોડી જાણે એમની દાસી. એ ભૈરવ કાકા એક દિવસ બાને માટે આરસનો સુંદર ખલ લઈ આવ્યા. તો આ એમના ભાડૂત છે જે એમને ત્યાં રહે છે અને એ ભાડૂત જે છે એ કામ કરે છે રાજમહેલની અંદર, જે ત્યાં આરસના પથ્થરો વગેરે છે એની અંદર કોતરણીનું કામ કરીને એ મકાન તૈયાર કરવાનું કામ કરે. તો એકવાર એણે શું કર્યું કે અમૃતાની માતા માટે ખલ, જે આમ તો જે ખાયણી કહીએ છીએ ને આપણે ખાંડવા માટેની, એવા પ્રકારનું, પણ આ કોઈ આયુર્વેદિક દવાઓ લઢવા માટે, લસવા માટે એને અંદર ઘસીને એ આરસના પથ્થરનું હોય, જેથી કરીને અંદરથી કાંકરીઓ ખરીને દવા ભેગી ભળે નહીં. કેમ કે સામાન્ય પથ્થરમાંથી બનાવેલું હોય તો એની બારીક કાંકરીઓ અંદર ભળવાની શક્યતાઓ રહે. તો એટલા માટે થઈને એક સુંદર ખલ એ પ્રકારનું એ લઈને એમણે ઔષધિ કચરવાનું કે ઘૂંટવા માટેનું એક પ્રકારનું સાધન. આ શબ્દ સમૂહ માટે એક શબ્દ ખૂબ અગત્યનો છે, આ એક ખાસ ધ્યાનમાં રાખજો, પૂછી શકાય એવો છે. ખલ એટલે ઔષધિ જે છે અથવા તો જે દવાઓ છે જે પ્રાચીન સમયમાં હતી એને ઘૂંટવા માટેનું, એને કચરવા માટેનું એક પ્રકારનું સાધન. તો આ એક ખાસ પૂછી શકાય એવું છે. તો લાવી દીધું અને બીજા દિવસે સાંજે અમુના સુંદર કુકા લઈ આવ્યા. બા તો રાજી રાજી થઈ ગઈ. એ જ વખતે અમુએ ભૈરવ કાકાનો હાથ પકડી અને આરસના પાંચિકા લાવી આપવાનું વચન લઈ લીધું. તો અમુ તો આ દ્રશ્ય જોતા જ છે એણે ભૈરવ કાકા પાસે એક કમિટમેન્ટ, એક પ્રોમિસ અથવા એક વચન લીધું કે એમના માટે પણ પાંચિકા છે એ આરસના એમને લાવી આપવા, કેમ કે ખલ જે બા માટે આરસનો આવ્યો એનાથી ખાસી પ્રભાવિત થયેલી. બીજે દિવસે સાંજે અમુના સુંદર કુકા આવી ગયા. આ કુકા એ પાંચિકાના અર્થમાં જ છે. તો એ સુંદર મજાના કુકા આવી ગયા અને બસ ત્યારથી ફળિયાની છોકરીઓમાં અમુનું નામ થઈ ગયું. તો આ કેવું સહજ તમને અને મને લાગે, આ આપણી આસપાસની ઘટના જેવું આપણને લાગે કે જેનું બેટ એમનો દાવ અને જેમની પાસે બેટ નથી એમની ફિલ્ડિંગ. તો સાહેબ, અમુની પાસે તો આરસના કુકા, આરસના પાંચિકા આવ્યા એટલે એ ફળિયાની છોકરીઓ વચ્ચે તો અમુ પ્રખ્યાત. એક તો રમવામાં ચબરાક, રમવામાં એકો, એમાં પાછા એની પાસે આરસના પાંચિકા, એટલે તો ફળિયાની છોકરીઓમાં અમુનું નામ. એટલું જ નહીં, એની આબરૂની મહત્તા વધી ગઈ. આબરૂ, ઇજ્જત, પ્રતિષ્ઠા, એની મહત્તા વધી ગઈ. કેમ કે આપણે સૌ જાણીએ, આપણે જ્યારે નાના હોઈએ છીએ ત્યારે રમકડા એ પ્રતિષ્ઠાનું પ્રતીક છે. જેની પાસે સારા રમકડા એ પ્રતિષ્ઠિત, આબરૂદાર, ઇજ્જતદાર એ વ્યક્તિ, આવું આપણે નાના હોઈએ ત્યારે સમજતા હોઈએ છીએ. તો મિત્રો, તમે જુઓ કે કેટલી આપણી નજીકની બધી, કિશનસિંહ ચાવડા કોઈ બહુ મહાન સર્જક બનવા કરતાં કેટલી આપણી નજીક રહીને વાત કરે છે, એટલા આપણી નજીક આવે છે કે જાણે એવું લાગે કે ક્યાંક ને ક્યાંક આપણી વાત કરે છે. કદાચ એ પાંચિકાની જગ્યાએ કોઈ બીજું રમકડું હોઈ શકે, એ અમુની સ્થાન ઉપર આપણી બહેનને સમજીને વાત થતી હોય એવું ક્યાંક આપણને સાદૃશ્યતાનો ભાવ આપણને અનુભવવા લાગીએ. આવી આ એક ચરિત્ર કથા જે છે તેઓ લખી રહ્યા છે. ધીમે ધીમે અમુએ રમી રમીને આરસના કૂકાને વધારે સુવાળા અને ચળકતા બનાવી દીધા. તો ઘિસત ઘિસત જડમત હોત સજાણ જેવી બધી વાત છે કે બુદ્ધિહીન મનુષ્ય તો પણ ભણી ભણીને, વાંચી વાંચીને એ બુદ્ધિશાળી બની જાય, એમ આ પથ્થર છે એના સુવાળા હાથની અંદર ફરી ફરીને એ આરસના કુકાઓની અંદર પણ એક સુવાળતા અને એક ચમક એના કારણે થઈને આવી ગઈ. અને એ કુકા તો જાણે એનો પ્રાણ, અને પાંચિકા એ રમે કેવી. એકવાર 4-5 એની બહેનપણી સાથે એ અમારા ઓટલા પર કુકા રમવા બેઠેલી. આ એક વિધાન મિત્રો ખાસ યાદ રાખજો, તમને છેલ્લે આખી જ્યારે કથા પૂરી થશે ત્યારે આ વિધાન તમને બહુ મહત્વપૂર્ણ લાગશે. અહીંયા લેખક કહે છે કુકા તો જાણે એનો પ્રાણ અને પાંચિકા એ રમે કેવી. એકવાર 4-5 બહેનપણીઓની સાથે રમવા ઓટલા પર કુકા રમવા બેઠેલી. બીજી છોકરીઓ તો કુકા થોડે જ ઊંચા ઉછાળે અને એમાંય ચૂકી જવાય, પણ અમુનો દાવ આવ્યો કે થઈ રહ્યું. એનો કૂકો બહુ ઊંચે ઉછળે અને કુકાની સાથે એની આંખની કીકી ઊંચે ચઢે, કુકા સાથે એની પાછી દૃષ્ટિ નીચે ઉતરે. એક તો અમુની આંખો જ ચબરાક, એમાં તો કુકાની રમતે વધારે અણિયાળી બનાવેલી. તો એક તો એમની આંખો પહેલેથી ચાલાક ચબરાક, અને પછી કુકાની રમત રમી રમીને આંખો વધારે ચાલાક બની ગયેલી. કે જે બાકીની છોકરીઓ જ્યારે રમે, બહુ સામાન્ય છોકરીઓ જેવી રમત કે થોડા કુકા ઉપર ઉછળે ને એમાંય ચૂકી જાય, પણ જ્યારે અમુનો વારો આવે એટલે વાત પતી ગઈ. કે જે કુકાની સાથે એમની આંખની કીકી ઉપર ચડે, એટલે આંખોને પણ ઝીણી કરીને એ પોતાના કુકા સાથે, એટલે કે એનું આત્મીયતા એ કુકા સાથે જોડાઈ જાય. જાણે કુકા એ જ એની દૃષ્ટિ અને એની દૃષ્ટિ એટલે જ કુકા, આવો તમને ભ્રમ થાય.
અને કહે છે કે એવી ચબરાક આંખો અને કુકાની રમતે એને પછી વધારે અણિયાળી બનાવી. એ ગુસ્સો થાય ત્યારે એની ભ્રમરો એવી ચઢે કે બા બિચારી તરત નમતું મૂકી દે. તો આવો અનુભવ તો કદાચ આપ બધાને હશે કે ઘરમાં નાની બેન હોય અને એ જ્યારે ગુસ્સે થાય ત્યારે ઘરમાં લગભગ બધા જ લોકો એ પોતાની હાર માની લેતા હોય છે. તો કહે છે કે જ્યારે એની આંખોની ભ્રમરો, એની આંખોની ઉપરનો એ ભાગ જ્યારે ઉપર ચડે ગુસ્સામાં, ત્યારે કહે છે કે બા બિચારી છે તરત જ પોતાનું નમતું જોખીને એની વાત માનવા માટે તૈયાર થઈ જાય. અમુને એના આરસના કૂકા અતિશય વહાલા. આ વિધાન ફરી પાછું આવે છે. એકવાર તો એણે કીધું કે અમુ એ કૂકા તો જાણે અમુનો પ્રાણ, અને ફરી પાછું કીધું કે અમુને કૂકા છે એ અતિશય, એના પાંચિકા અતિશય વહાલા. એને 9 વર્ષ પૂરા થયા અને 10મી વર્ષગાંઠ હતી ત્યારે બા પાસે અમુએ પોતાના કૂકા માટે મશરૂની કોથળી કરાવેલી. કૂકા તો અમુનું અમૂલ્ય ઘરેણું, એની મોંઘી મિલકત. હવે તમે જુઓ કે આ જે મશરૂની થેલી અથવા કોથળી જે છે, રેશમ તથા સૂતર જે છે એનું વિવિધ રંગી, એટલે રેશમ અથવા સૂતરના જેવું એકદમ રેશમી વિવિધ રંગનું એક પ્રકારનું કાપડ, એ મશરૂની એક થેલી એની બા પાસે એને બનાવડાવી. અને હવે પછી એક સાથે એને ત્રણ વિધાનો આપ્યા કે કૂકા એ તો અમુનું અમૂલ્ય ઘરેણું. તમે જુઓ કે સૌથી પહેલાં એ કીધું કૂકા તો અમુનું અમૂલ્ય ઘરેણું, એની મોંઘી મિલકત, બે વિધાન અહીંયા. ત્રીજું કૂકા એ તો અમુનો પ્રાણ છે. અને એણે કીધું કે કૂકાની રમતે યસ, અને કૂકા અતિશય વહાલા. તો આ આખી વાત જે છે, હવે તમે જુઓ કે એના પાંચિકાની સાથે એનું આખું જીવન ધીમે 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 કિશનસિંહ ચાવડા છે વણી રહ્યા છે. હવે આપણને એવું લાગે કે હવે કૂકાને આટલું બધું મહત્ત્વ અથવા આખો એક પેરેગ્રાફ જે એક પેરેગ્રાફ નહીં, આની પહેલાંનો તે આ બંને પેરેગ્રાફ આખે આખા એમણે પાંચિકા ઉપર અને એનું શું એના જીવન ઉપર શું પ્રભાવ પડ્યો એના ઉપર જે કિશનસિંહ ચાવડા છે એ આખી વાત કરી રહ્યા છે અથવા આખી વાતને છે એ મૂકી રહ્યા છે. તો અહીંયાથી કેટલાક પ્રશ્નો આપણે અગત્યના બની જાય છે. એક તો સૌથી પહેલો પ્રશ્ન છે કે અમુએ ભૈરવ કાકા પાસેથી કયું વચન લીધું? એક પ્રશ્ન એ અત્યારે આવ્યો અહીંયા. અને ભૈરવ કાકાને મન ટાંકણું અને હથોડી શું હતા? ત્રીજું, અમુને મન કુકા શું હતા? અને બસ આટલા પ્રશ્નો છે. મોટા પ્રશ્નોની અંદર ભૈરવ કાકા કોણ હતા અને તેમની વિશેષતા શું હતી, આ એક પ્રશ્ન ખૂબ પરીક્ષાની અંદર પૂછાય છે.
બસ આટલું. આની અત્યાર સુધી જે બે પેરેગ્રાફો ભણ્યા એની અંદરથી આ બે ત્રણ પ્રશ્નો જે અગત્યના છે એ નીકળે છે, જે તમારે ધ્યાનમાં રાખવાના છે. એક અમૃતાનો પાંચિકા પ્રેમ તમારા શબ્દોમાં વર્ણવો, એ પ્રશ્ન પણ અહીંયા આવે છે, પણ એનો થોડોક એક ભાગ હજી નીચે બાકી છે, જે ચેપ્ટરના અથવા પ્રકરણના અંતે આપણા અભ્યાસમાં આવશે. તો કે છે, મને 12મું ઉતરીને 13મું બેઠું. મારા ઘરમાં ત્યાર પછી તરત જ ધમાલ શરૂ થઈ ગઈ. અનાજના કોથળા આવવા માંડ્યા. હું નિશાળેથી આવું ત્યારે બાની મદદમાં ફોઈ, માસી, મામી બધા હાજર હોય અને અનાજ સફાઈ ચાલતી હોય. એ તો ધીરે ધીરે મને ખબર પડી કે મારા લગ્નની તૈયારીઓના પાશેરાની પહેલી પૂણી હતી. તો આ એક નવો વિષય આવ્યો, એ આપણે એ વસ્તુ સમજવી જોઈશે કે આ એ યુગની વાત છે જ્યારે બાળ લગ્ન જે છે એ પ્રથા આપણે ત્યાં શરૂ હતી, એટલે 12મા 13મા વર્ષે છોકરાઓના લગ્ન થઈ જતા. તો કહે છે કે ધીમે ધીમે જ્યારે મારે 12મું બેઠીને 13મું વર્ષમાં મેં પ્રવેશ કર્યો ત્યારે મારા ઘરમાં ધીમે ધીમે ધમાલ શરૂ થઈ, અનાજનો સંગ્રહ થવા માંડ્યો. અને કહે છે કે હું જ્યારે શાળાએથી ઘરે આવું ત્યારે બા અને સાથે ફોઈ, માસી, મામી, આ બધા જે ઘરની સ્ત્રીઓ છે પરિવારની, એ બધી અનાજની સફાઈ વગેરે કરતી હોય. લેખક કહે છે કે મને તો પછી બહુ ધીમે ધીમે ખબર પડી કે આ બધી મારા લગ્નની તૈયારી છે ને એમાંય આ પાશેરામાં પહેલી પૂણી છે. એટલે પાશેરામાં પહેલી પૂણી એ રૂઢિપ્રયોગ છે. આપણે ત્યાં કોઈ કામની શરૂઆત થાય ત્યારે આપણે આવો રૂઢિપ્રયોગનો પ્રયોગ કરતા હોઈએ કે ભાઈ હવે પાશેરાની પહેલી પૂણી મૂકો, એટલે ધીમે ધીમે કામ શરૂ કરો, તદ્દન શરૂઆત કરવી અથવા શરૂઆતમાં પગલું હોવું. આપણે નથી કહેતા ઘણીવાર કે 11મું અડધું વયું જાય અને દિવાળી જતી રહે પછી આપણે એમ કહીએ કે હવે બોર્ડની પરીક્ષાની અંદર સારા ટકા લાવવા માટે, 12મામાં સારા ટકા લાવવા માટે ધીમે ધીમે પાશેરામાં પહેલી પૂણી મૂકીએ, એટલે કામ ધીમે ધીમે શરૂ કરીએ, એ અર્થમાં આખો વિષય જે છે અહીંયા છે. તો કે છે કે પછી મને ખબર પડી કે આ તો પાશેરામાં પહેલી પૂણી જે મારા લગ્ન. બીજું કે છે ધીરે ધીરે મને ખબર પડી, એટલે અત્યારની જેમ નહીં કે ઘરના તૈયાર થાય એ પહેલાં તો ભાઈ તૈયાર થઈને આટા મારતો લગ્ન માટે, એને તો બહુ મોડો ખ્યાલ આવ્યો કે આ તો મારા લગ્નની તૈયારી છે. લગ્નનો દિવસ જેમ જેમ પાસે આવતો ગયો તેમ તેમ ધમાલ વધતી ગઈ. મારું મહત્ત્વ ઘરમાં વધતું ગયું. આ વાત અમુને નવી લાગી, કારણ કે અમારા બંનેનો પહેલાં જેટલો સાથ સથવારો હવે ન રહ્યો. ધીરે ધીરે ઓછો અને ઓછો થવા માંડ્યો. અમુ અને મારી વચ્ચે વહાલની રેશમગાંઠ એવી તો સજ્જડ બંધાયેલી કે અમે બંને આ નવી પરિસ્થિતિ સહી ના શક્યા.
તો પરિસ્થિતિ હવે થોડી બદલાઈ, તરુણાવસ્થામાં પ્રવેશ છે લેખકના ક્વેશ્ચન ચાવડાના અથવા તો વાર્તા કથકના પોતાના લગ્ન એટલે કથા કથકના પોતાના વિવાહની તૈયારી છે. લોકો મહેમાનો આવવા માંડ્યા, એટલે કહે છે કે અમુ અને અમે બંને હવે પહેલાં જેટલો સમય સાથે રહી નથી શકતા અને એના કારણે થઈને અમારી વચ્ચે એક રેશમ ગાંઠ, જે ન છૂટે તેવી રેશમની એક પ્રકારની ગાંઠ અથવા તો એક અતૂટ પ્રકારનો સંબંધ એ અમારી વચ્ચે બંધાયેલો અને અમે આ નવી પરિસ્થિતિ સહન ન કરી શક્યા. કેમ કે બંને ભાઈ બહેન એકબીજાને સમય આપી શકતા નથી, બંને એકબીજા વચ્ચેનો સ્નેહની જે છે અભિવ્યક્તિ કરી શકતા નથી અને એના કારણે થઈને અમે જે છે એ આ પ્રકારની સ્થિતિનો સામનો કરવા માટે બરાબર તૈયાર હજી નહોતા. પણ અમુ તો મારા કરતાં વધારે ગુસ્સાવાળી, એટલે એનો ક્રોધ તો અનેક રીતે પ્રગટ થતો ગયો. એની અરજી બાએ હસી કાઢેલી બાપુજી સુધી પહોંચી ગઈ કે ભાઈનું લગ્ન બંધ રખાવવું અને પરણવાની આખી વાત જ ઉડાવી દેવી. પણ બિચારી અમીનું કોણ માને? તો આ એક બાળ સહજ પ્રવૃત્તિ છે. એણે માતા પાસે તો આખી વાત મૂકી કે ભાઈ પોતાનાથી દૂર થઈ રહ્યો છે તો એમના લગ્ન હાલ પૂરતા અટકાવી દેવા અથવા લગ્ન કરવા જ નહીં, લગ્નનું માંડી વાળવું, જેથી કરીને ભાઈ બહેન વચ્ચેનો સ્નેહ અને આપણે તેજો દ્વેષ અથવા એક પ્રકારની સંબંધિક જેલસી જેવું કહી શકાય, ઈર્ષ્યા જેવું કહી શકાય કે પોતાની ભાઈ બહેનની વચ્ચે ભાભી ના આવી જાય, કોઈ અન્ય પાત્ર ના આવી જાય અથવા બંને વચ્ચેની દૂરી ના અનુભવાય. એટલે એણે માતાને આખી વાત કરી, લોકો તો હસી કાઢી, છેલ્લે પિતા સુધી વાત પહોંચી ગઈ અને પિતાજીને અમુએ કહી દીધું કે ભાઈનું લગ્ન બંધ રાખવું અને પછી ક્યારેય પરણાવવાની વાત જ લાવવી નહીં, આખી આખો છેદ વાતનો ઉડાડી દેવો. પણ કે છે કે બિચારી અમુનું કોણ માને? કુળવાનનું ઘર, પ્રતિષ્ઠા સારી, સંબંધીઓનો વિસ્તાર ઘણો, એટલે છોકરો બાળપણમાં જ ચાર હાથવાળો થશે એ વિચારે કુટુંબીઓનો હરખનો પાર નહોતો. ને જે દિવસે મને પીઠી ચોળી એ દિવસે અમુ ચોધાર આંસુએ રડી પડી. ઓ મારા ભાઈ રે! બા અને બાપુજીથી પણ એ છાની ન રહી. પછી મેં જ જ્યારે એને બાથમાં લીધી ત્યારે એના ડૂચકા શમ્યા. તો અમૃતા તમે જુઓ કે એકદમ આમ હજી સાવ બાળકની સ્થિતિમાં, નિર્દોષ બાળકની સ્થિતિમાં છે અને કહે છે કે જ્યારે મારી પીઠી ચોળાણી ત્યારે અમુને એવું લાગ્યું કે ભાઈ હવે હાથમાંથી ગયો. આમ પણ આપ જાણો છો કે ભાઈ ગોઠવાઈ જાય પછી જાય, એટલે અમુને ખ્યાલ આવી ગયો કે ભાઈ હવે ગોઠવાય છે એટલે જશે. એટલે અમુથી આ વાત જે છે એ સહન ના થઈ. કે છે કે અમે અમારું જે પરિવાર છે, કુળવાન ઘર હતું, અમારી સમાજમાં પ્રતિષ્ઠા સારી હતી, ઘણા બધા સંબંધીઓ સાથેના જોડાણને કારણે છોકરો નાનપણમાં ચાર હાથવાળો થઈ જાય એટલે કે છોકરો છે એ નાનપણમાં જ એના લગ્ન થઈ જાય, જેથી કરીને બધું એમ ખેમ બધું બરાબર થાય એવી એ આશાને કારણે થઈને લોકો એની વાત ન સાંભળી. પણ જ્યારે કહે છે કે મારી પીઠી ચોળાણી, ત્યારે અમુ ચોધાર આંસુડે રડી પડીને એના મુખમાંથી "ઓ મારા ભાઈ રે", એમ જાણે ભાઈ શહીદ થયો હોય એવી રીતે એક ઉદ્ગાર હસવા માટે, કે આમ તો એ શહીદ જ છે, લગ્ન થાય છે એટલે શહીદી તરફ જ છે, પણ એનાથી રડી પડાયું, મુક્ત કંઠે રડી પડાયું, એના મુખમાંથી એક શબ્દો નીકળી પડ્યા. અને બા અને બાપુજીએ એને છાની રાખવાનો પ્રયત્ન કર્યો, પણ કહે છે કે એનાથી છાની ન રહી. પરંતુ જ્યારે મેં એને એક આલિંગન આપ્યું, પોતાની બાથમાં લીધી અને ત્યારે એને સમજાવી, તો લેખક કહે છે કે ત્યારે એના ડુસકા, એનું રડવાપણું અથવા તો એના આંસુઓને એ ત્યારે માંડ માંડ એ જે છે એ રોકી શકી. તો આ એક મહત્વપૂર્ણ પ્રસંગ એમના જીવનનો છે, એ લેખક આપણી સાથે વહેંચી રહ્યા છે અને હજી આ પ્રસંગ થોડો આગળ ચાલવાનો છે મિત્રો.